અંકલેશ્વરના ભરૂચી નાકા જલારામ મંદિરનાગેટ પાસેથીજુના બોરભાઠા દીવા રોડ ઉપર બાંધકામને લઈને વાહન વ્યવહાર પર પ્રતિબંધ મુકાયો છે. આ માર્ગ બંધ થતા આસપાસમાં આવેલી સોસાયટીઓમાં વાહનોનું ભારણ વધી જતા લોકોને હાલાકી ભોગવવી પડશે. અંકલેશ્વરના ભરૂચી નાકા જલારામ મંદિર પાસે બ્રિજ બનાવવાની કામગીરીના પગલે જૂના દીવા રોડ સોમવારના બપોર બાદ બંધ કરી દેવામાં આવ્યો છે. દીવા તરફ જવા હરિદર્શન સોસાયટી તેમજ મોઢેશ્વરી માર્ગ અને જલારામ સોસાયટી તરફના માર્ગનો ઉપયોગ હવે કરવાનો રહેશે. ડાયવર્ઝનના કારણે આસપાસ આવેલી સોસાયટીઓમાં વાહનોનું ભારણ વધી જશે. બોરભાઠા બેટથી ભરૂચ નાકા માર્ગ પર ભરૂચી નાકા જલારામ મંદિર પાસેનું નાળું જર્જરિત બની ગયું હોવાથી તેના નવીનીકરણની કામગીરી શરૂ કરવામાં આવી છે. માર્ગ બંધ કરી નાળું પાંચ પોઈન્ટ પાંચ મીટર પહોળું કરવા માટે કવાયત શરૂ થતાં સોમવારથી આ માર્ગને બંધ કરી દેવામાં આવ્યો છે. સોમવારના બપોર બાદ બેરિકેડ લગાવી માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે. જે માર્ગ પર પસાર થતા વાહન ચાલકો માટે હરિદર્શન સોસાયટી થઈને જગન્નાથ મંદિર પાસેથી પુનઃ દીવા રોડ પર આવી શકાશે. તેમજ અન્ય માર્ગ તરીકે જલારામનગર થઈ સીધા સેફરોન કોમ્પ્લેક્સ થઈ હાંસોટ રોડ ઉપર મોઢેશ્વરી માર્ગનો ઉપયોગ કરી શકાશે. આ માર્ગ પર ભારદારી વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વધુમાં મોઢેશ્વરી માર્ગથી જૂના દીવા તરફ જતા આંતરિક માર્ગનો પણ નાના વાહનો ઉપયોગ કરી શકશે. આ માર્ગ બંધ થતાં આસપાસ આવેલી સોસાયટીઓમાં વાહનોનું ભારણ વધી જતા લોકોને હાલાકી ભોગવવી પડશે. વિડીયો જર્નાલિસ્ટ કરણસિંહ સાથે Satya tv news, Ankleshwar.